તો હેલો મિત્રો, તમારું સ્વાગત છે my YouTube news channel ને તમારો ભાઈ આવી ગયો છે આજે સાવલી તાલુકામાં, એટલે કે ભમ્મરઘોડા. આજે તમને દર્શન કરાવવાનો છું ભમ્મરઘોડાની મેલડીમાના. તો તમે જોડાઈ રહેજો my YouTube news blog. Guys, તમે my YouTube news channel પર ન્યૂ આવ્યો તો સબસ્ક્રાઇબ કરજો, લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો ને બેલ આઇકન દબાવવાનું ના ભૂલતા ગાઈસ.
ને બંડલ વાડી ને ગાડી મેલડી, દુનિયાનો દરબાર પહેલો મારી મેલડી, તારી સંગાત મન મોહ્યું મારી માવડી.
મિત્રો, આપણે આવી ગયા છે સાવલી તાલુકામાં ભમ્મરઘોડા, એટલે કે મેલડી માતાના ધામે. તમે જોઈ શકો છો, આપણે ચાલી રહ્યા છે. આ તલાવ છે બાજુમાં. તો હેલો ગાઈસ, તમને એ તળાવ પાસે મંદિર પણ જોવા મળી જશે. તો ગાઈસ, હવે આપણે થોડા આગળ વધીશું.
મેલડી તરતમાં તારી રજા લઈ ભરું ડગલા પાડો ને કુમકુમ તમ.
તો તમે જોઈ શકો છો ગાઈસ, આપણને રિએક્શન પણ જોરદાર મળી ગયું છે અને તમે ખોટું ના વિચારતા, કેમ કે તમારો ભાઈ જઈ રહ્યો છે દર્શન કરવા માટે.
તારી સંગત મન મોયું મારી મેલડી, ઓ મારી મોડીમાં મોટી રકમ છે મેલડી, થપિયો ને બંડલ વાડી ને ગાડી મેલડી.
તો એ રિએક્શન પણ મળી રહ્યું છે અને તમારો ભાઈ એક હાથે બ્લોગિંગ કરી રહ્યો છે અને એક હાથે રાઈડ કરી રહ્યો છે.
હે પડ્યું તમારું કોમ હોઠીલા સોના મેલડી, એ સુનો લાગે સંસાર હઠીલા સોના મેલડી, તારા વિના બીજું કોણ અમારું, રાત દિવસ નો લઈએ તમારું, તારા વિના બીજું કોણ અમારું, રાત દિવસ નો લઈએ તમારું.
તો તમે જોઈ શકો છો, તમારા ભાઈને જોરદાર રિએક્શન મળી રહ્યું છે.
ટાઈગર.
તો આપણને રિએક્શન પણ મળી રહ્યું છે અને એ પણ વિચારતા હશે કે ભાઈ બ્લોગિંગ કરી રહ્યો છે અને એક હાથે રાઈડ કરી રહ્યો છે. તો ભાઈ, આ બહુ સહેલું નથી રાઈડ કરવું ને બ્લોગિંગ કરવું, ભાઈ બહુ રિસ્કવાળું કામ છે. તો તમે સપોર્ટ કરજો, તમારા ભાઈને નાનો ભાઈ સમજીને સપોર્ટ કરજો યાર. તો ગાઈસ, આપણે પહોંચી રહ્યા છે, બસ હવે પાંચસો મીટરની દૂરી પર મંદિર આવેલું છે. તો તમે તૈયાર રહેજો દર્શન કરવા માટે અને આગળનું વ્યૂ તમને જોરદાર જોવા મળશે.
ભક્તિ કરવી છે લાગી માની ભાવવી મુશ્કેલી.
હેલો ગાઈસ, આપણે આવી ગયા છે ભમ્મરઘોડા, એટલે કે સાવલી તાલુકામાં આવેલ છે ભમ્મરઘોડા. તો તમે જોઈ શકો છો આગળનું લુક.
બુદ્ધિ આપો ને મેલડી, તમે છો કોને એની ખબર પડી.
તો હેલો ગાઈસ, આપણે ગેટની અંદર એન્ટર થઈ ગયા છે અને આપણે જઈ રહ્યા છે દર્શન કરવા માટે મંદિરે. તો તમે જોઈ શકો છો આગળનું વ્યૂ અને જોડાઈ રહેજો દર્શન કરવા માટે.
બીજું કોને અમારું.
તો હેલો ગાઈસ, આપણે પહોંચી ગયા છે ભમ્મરઘોડા અને આપણે ઊભા છે મંદિરની બહાર. તો તમે જોઈ શકો છો આગળથી મંદિર જોવા મળી જશે અને અહીંયા ટેમ્પો પણ આવી ગયો છે, કેમ કે પબ્લિક વધી ગયું છે. એટલે આપણે તમને દર્શન કરવા માટે અંદર જઈ રહ્યો છું, તો તમે જોડાઈ રહેજો. તો આપણે દર્શન કરીને સામે આપણે જોવા મળી જશે ચાર જોગણી માતાનું મંદિર છે. તો તમે દર્શન કરી શકો છો અને આ રીતનું તમને જોવા મળશે મંદિર.
આરે સંસારમાં અમે ભટકતા મટદાર.
તો તમે દર્શન કરી લીધા હોય તો આપણે આગળ વધીશું મેલડી માતાના દર્શન કરવા માટે. તો તમે જોઈ શકો છો અહીંયા પબ્લિક છે નહીં, કેમ કે આપણે રવિવારના દિવસે નથી આવ્યા, આપણે આડા દિવસે આવ્યા છે. તો અહીંયા ભીડ તમને ઓછી જોવા મળશે અને તમે દર્શન કરી શકો છો મેલડી માતાના. તો પ્યારથી તમે કોમેન્ટમાં લખી દેજો જય મેલડીમાં.
તાકી તાકીને જોઈશું વાટ, હઠીલા થાશો ને મેલડી.
મેલડી માતાના દર્શન કર્યા પછી આપણે જઈ રહ્યા છે મંદિરની પાછળ, એટલે કે મંદિરની પાછળ એન્ટર થતા આપણે સામે જોવા મળી જશે નારિયેળ ફોડવા માટે આ રીતની કઈ જગ્યા છે. અને તમે જોઈ શકો છો મંદિરની પાછળ બધા ટેટુ પાડવાવાળા પણ જોવા મળી જશે તમને. આ રીતનું જોવા મળે છે અને ફોટો પણ છે મેલડી માતાનો. તો આપણે આગળ વધીશું. તો આપણે પાછા જઈ રહ્યા છે મંદિરમાં. તો તમને મેલડી માતાના મંદિરની બાજુમાં એક બીજું પણ એક મંદિર બતાવવાનું છે, તો ચલો તમને બતાવું. તો આ રીતનું કંઈ મંદિર છે. તો અહીંયા માનતા રાખે છે છોકરા છોકરીની, એમની માનતા પૂરી થયા પછી અહીંયા ફોટા પણ મૂકી જાય છે. તો આ રીતના તમને ફોટા પણ જોવા મળી જશે અને તમે ફરી એકવાર મેલડી માતાના દર્શન કરી શકો છો. અને કોમેન્ટમાં જય માતાજી જય મેલડીમાં જરૂરથી લખજો. આપણે મેલડી માતાના દર્શન કરીને આપણે આવી ગયા છે મંદિરની બહાર. તો બહાર નીકળીને મારી નજર પડી મેલડી માતાની મંદિરની એક્ઝેક્ટલી બાજુમાં ભાથીજી દાદાનું મંદિર આવેલું છે, જે લીમડાની એક્ઝેક્ટલી નીચે છે. તો આપણે દર્શન કરવા માટે તૈયાર પણ આવી ગયા છે. તો તમે જોઈ શકો છો આ રીતનું કઈ મંદિર છે.
તો હવે આપણે ભાથીજી દાદાના દર્શન કરી લઈએ. ભાથીજી દાદાની બાજુમાં કાળકા માતાની પણ મૂર્તિ આવેલી છે, તો અહીંયા પણ આપણે દર્શન કરી લઈએ. અને અહીંયા બાજુમાં ખોડલ માતાની પણ મૂર્તિ છે, તો અહીંયા પણ આપણે દર્શન કરી લઈએ. તો બાજુમાં ગણપતિ દાદા પણ જોવા મળી જશે અને આ સાઈડ જોઈએ તો હનુમાનજી દાદા પણ જોવા મળી જશે, તો અહીંયા પણ દર્શન કરી લો. અને તમને આ ટાઈપનું કોઈ મંદિર જોવા મળશે અંદરથી, તો તમે એ દર્શન કરી શકો છો. ભાથીજી દાદાના દર્શન કર્યા પછી આપણે જઈ રહ્યા છે મંદિરની બહાર. તો કોમેન્ટમાં જરૂરથી જય ભાથીજી મહારાજ, જય કાળકામાં, જય ખોડલમાં અને જરૂરથી જય મેલડીમાં લખજો. અને મંદિર આ રીતનું કંઈ જોવા મળશે તમને બહાર.
સુખની રેલમ છેલ એમાં મેલડી નો કમાલ.
તો હેલો મિત્રો, આપણો વિડીયો અહીંયા ખતમ થાય છે. તો તમે મારા યુટ્યુબ ચેનલ પર ન્યૂ છો તો સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને બેલ આઇકન દબાવવાનું ના ભૂલતા. જય માતાજી.
ભલે દુઃખ પડે લાખો, ખોટા રસ્તે ના જવાય.